નમસ્કાર, તમે જોઈ રહ્યા છો મિજાજ. આપણે અત્યારે ગુજરાતની રાજનીતિ જે છે ક્ષત્રિય અને રૂપાલાના વિવાદ મામલે ગરમાઈ ચૂકી છે. અનેક જગ્યાએ ક્ષત્રિય સમાજ દ્વારા જે વિરોધ કરવામાં આવી રહ્યો છે ત્યારે ભાજપ પણ એવું લાગી રહ્યું છે કે ટસની મસ થઈ નથી રહી અને રૂપાલાની સીટ જે છે, ક્ષત્રિય સમાજની જે માંગ છે કે રૂપાલાને જે છે પરસોત્તમ રૂપાલાને એમની ટિકિટ જે છે કેન્સલ કરવામાં આવે, રદ કરવામાં આવે, તેની જગ્યાએ કોઈ અન્ય ઉમેદવારને ગોઠવવામાં આવે, પરંતુ ભાજપ જે છે અત્યારે મચક નથી આપી રહી. ગઈકાલે જે છે કરણી સેનાના જે અધ્યક્ષ છે, ઉપાધ્યક્ષ છે ગુજરાતના, તેમની અટકાયત પણ કરવામાં આવી હતી. અને હવે બીજી એક એવી બેઠક એટલે કે પોરબંદર બેઠક ઉપર નવો એક વિવાદ સામે આવ્યો છે. તેના સ્થાનિક ભાજપના જ એક નેતા બન્ની ગજેરા, જે ભાવિન ગજેરા, બન્ની ગજેરાના નામથી પ્રખ્યાત છે, તેમને પણ એવી માંગ કરી હતી કે પોરબંદર બેઠકને લઈને ખાસ કરીને સ્થાનિક ઉમેદવારની જે છે તેની પસંદગી કરવામાં આવે, પરંતુ ભાજપ જે છે એ મામલે પણ ટસની મસ નથી થઈ રહી. ત્યારે આપણી સાથે ભાવિન ગજેરા એટલે કે બન્ની ગજેરા જોડાયા છે, તેમની પાસે સમજીશું કે આખરે શું મામલો છે અને એ વિવાદ આખરે કેમ વધી રહ્યો છે. સ્વાગત છે બન્ની તમારું. પોરબંદરની બેઠકને લઈને તમે વિરોધ કરી રહ્યા છો. ગઈકાલે તમે સોશિયલ મીડિયામાં પોસ્ટ પણ કરી હતી કે જે છે ક્ષત્રિય વિવાદ મામલે જે છે ભાજપ ઈચ્છી રહી છે અથવા તો ભાજપના કેટલાક નેતાઓ જે છે, ભાજપના કેટલાક નેતાઓ પર તમે આરોપ કર્યો છે. શું છે આરોપ અને શું માનવું છે તમારું?
મહેશભાઈ, આમાં જોવા જઈએ ને તો બે તરફી કાર્યક્રમ ચાલે.
હમ
પોરબંદર બેઠક ઉપર અર્જુન મોઢવાડિયાનું રાજીનામું, માણાવદર બેઠક બેઠક ઉપર ચાલુ ધારાસભ્ય લાડાણીનું રાજીનામું, આ બધું એક સૂચક કહેવા માંગે છે કે ભાઈ મનસુખ માંડવિયાને પોરબંદર લોકસભાની અંદર મૂકી અને ભારતીય જનતા પાર્ટીએ એક પ્રયોગ કર્યો.
હમ હમ હમ
નકર ન્યાના કદાવર નેતા આપણે રમેશભાઈ ધડુક ચાલુ સાંસદ ઈ જોયા છે અને પબ્લિકે રમેશ ધડુકનું કામ જોયું.
હમ હમ
પછી જયેશભાઈ રાદડિયા હતા, ભરત બોઘરા હતા, લલિત રાદડિયા હતા, આ બધાય નેતાઓના ગળા કાપી અને ભાવનગરથી મનસુખ માંડવિયાને પોરબંદર મૂકવાનું કારણ આ ભારતીય જનતા પાર્ટી પાસે કોઈ જવાબ નથી.
હમ હમ
અમારો વિરોધ એ છે કે અમને સ્થાનિક નેતા આપો. સ્થાનિક નેતા એટલે રોડ, રસ્તા, આ વાહન બનાવવા કે પછી ટોલ નાકાના ભાવ ઓછા કરવા, આ બધું તો નેતાઓએ જપ મારીને કરવું પડે.
હમ
નેતા કોને કહેવાય? સ્થાનિક નેતા. અને સાંસદ કેને કહેવાય? જે પબ્લિક વચ્ચે રહીએ કે ભાઈ મારી ઘરે કોઈ મરી ગયું, મારી ઘરે મારી બેનના વિવાહ હોય તો સાંસદની આવે તો નાના માણસને મજા આવે.
હમ હમ
આ બધી વસ્તુ રમેશ ધડુકે કરી, મનસુખ માંડવિયા નથી કરી શકવાના.
હમ મનસુખ માંડવિયા આરોગ્ય મંત્રી રહ્યા ત્યારે એમણે ઉત્કૃષ્ટ કામગીરી કરી છે.
પાટીદાર સમાજના મોટા કદના નેતા.
કોરોના કાળમાં પણ તમે જોયું હશે કે ભારતની સરકારે જે છે જેટલી પણ વ્યવસ્થાઓ કરવી જોઈએ કરી છે અને એમના પરફોર્મન્સના આધારે જ એમની કદાચ પસંદગી થઈ હોય એવું બની શકે.
હું એ જ કહું છું, આવી બધી સારી કામગીરી કરી હોય તો ભાવનગરમાં મુકાય ને, ભાવનગરમાં કેમ ન મૂકાય? ના, અમે એવું નથી કહેતા કે મનસુખભાઈ આવા છે, અમે તો એ જ ઈચ્છીએ છીએ કે મનસુખભાઈ નું ગળું ન કપાય અહીંયા મૂકી.
અચ્છા.
ઈ આરોગ્યની કામગીરી કરે છે તો એને અહીંયા મૂકવાની શું જરૂર છે? ભાવનગર એના વિસ્તારમાં મૂકો, અમને ત્યાંથી કોઈ પ્રોબ્લેમ નતો.
હમ
અમે મનસુખભાઈ નો સપોર્ટ કરો, અમે એનો પ્રચાર કરે.
હમ
અમે અહીંયા અમારો સ્થાનિક નેતા એટલે માંગતા હતા કે અમારે રાતે બાર વાગે જરૂર પડે તો જયેશ રાદડિયા ફોન ઉપાડે.
હમ હમ
મનસુખભાઈ માંડવિયા અહીંયા આવવાના છે. મનસુખભાઈ તો આરોગ્યના કામમાં ભારતના આરોગ્ય મંત્રી છે, તો એ એના કામમાંથી નવરા થાય તો અમારામાં ધ્યાન દે ને, એટલા માટે અમે સ્થાનિક નેતા માંગીએ.
હમ હમ એટલે સ્થાનિક લોકોએ કોઈ માંગ કરી હતી? તમે પણ માંગ કરી હોય એવું બની શકે?
ઘણા બધા ઘણા બધા લોકો, જો મેં બેનર માર્યા હતા ઉપલેટાની અંદર, પાનેલીની અંદર, ઘણા એવા ગામડાની અંદર બેનર માર્યા, પંદર થી વીસ જણા.
હમ હમ
પણ આમાં કેવું છે ઉમેશભાઈ કે ભાઈ બધા બધા બીવે. એ જનતા પાર્ટીના કદાવર ધારાસભ્યો, પછી જિલ્લા પ્રમુખો, મહામંત્રીઓ, મારી પાસે પ્રૂફ છે, આ બધાય નારાજ છે.
હમ હમ હમ
હું એમને હવામાં ગોળીબાર નથી કરતો, પણ કોઈની તેવડ નથી ભારતીય જનતા પાર્ટી સામે બોલવાની, કારણ કે બધાયની ક્યાંક ક્યાંક સાઈન થઈ ગઈ હોય એટલે બધાય દબાતા હોય, એટલે કોઈ બોલી ન શકતું.
હમ હમ હમ
આપણે નાવા નીચોવા કઈ છે નહીં, કોઈ આપણી ક્યાંય સાઈન થઈ નથી.
હમ
આપણે તો આપણો સ્થાનિક નેતા જ માગવાનું જરૂર છે. અને આ રિપોર્ટ, આ કેન્દ્ર સુધી રિપોર્ટ હોય ગયો છે. જેમ પરસોત્તમ રૂપાલાનો વિવાદ આટલો બધો ઉછળીને બહાર આવ્યો, કારણ કે એનાથી ખરાબ ઠેકાણે આંગળી થઈ ગઈ, એ જ વિવાદ મનસુખ માંડવિયાનો તેના સ્થાનિક જે ધારાસભ્યો, જે નેતાઓ છે ને એ જ કરી રહ્યા છે, પણ ક્યાંક ને ક્યાંક ઉડીને બહાર નથી આવતું.
હમ હમ એ મામલે પણ તમે એક આરોપ લગાવ્યો છે કે જે ક્ષત્રિય અને રૂપાલાનો જે વિવાદ છે તેમાં ભરત બોગરાનું નામ જે છે ઇન્વોલ્વમેન્ટ કોઈક જગ્યાએ એ લોકમુખે એવી ચર્ચાઓ ચાલી રહી છે કે એ પણ જે સમગ્ર પિક્ચરમાં છે, જે મહત્વની ભૂમિકામાં છે, એને લઈને તમે પોસ્ટ પણ કરી હતી ગઈકાલે, એક વિડીયો પણ બનાવ્યો હતો.
હું ખુલ્લીને બોલું છું.
શું કહેવું છે એમાં, કોની સંડોવણી હોઈ શકે છે?
કેવું છે કે પરસોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા બે કેન્દ્રને, બે કદાવરને, ભારતીય જનતા પાર્ટીને ક્ષત્રિય સમાજ હારે સમાધાન કરવું હોય ને તો બે કલાકમાં થાય એમ, પણ ભારતીય જનતા પાર્ટીને એમાં રસ જ નથી.
હમ હમ હમ
ભરત બોઘરાનું નામ આવ્યું, બીજા સાત નેતાઓના નામ છે, એક મહિલા છે ને એક યુવાન, આ બધાના નામ આવ્યા.
હમ હમ
ક્યાંથી? આઈબી રિપોર્ટ.
હમ
તો ભારતીય જનતા પાર્ટી પાસે એવો બધો આઈબી રિપોર્ટ હોય ને એવો બધું પ્રૂફ હોય તો એને જાહેર કરી દેવા જોઈએ ને નામ, કે આ લોકોની આમાં સંડોવણી છે.
હમ
આ એક પ્રકારનું પાટીદાર સમાજના બે નેતાઓના ગળા કાપવાનું આયોજન છે.
હમ
પાટીદાર સમાજના જે કદાવર નેતાઓ ઉપર પોગી ગયા છે, જે નરેન્દ્ર મોદી સાહેબના પાસેના નેતાઓ છે, એમનું ક્યાંક ક્યાંક રાજકારણ ખતમ કરવાની વાત છે.
હમ
જેમ ક્ષત્રિયોનું રાજકારણ ખતમ કર્યું, કોંગ્રેસ હતી ત્યારે આપણે કેન્દ્ર સરકારમાં ઘણા એવા ક્ષત્રિયોની ટિકિટ ફાળવતી, એ સીટ રિઝર્વ હતી.
હમ હમ હમ
પણ એ જ પ્રકારે અત્યારે પાટીદાર સમાજની સીટ ભારતીય જનતા પાર્ટીએ રિઝર્વ કરવી પડે.
એવી પરિસ્થિતિ અત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે છે. પણ આવનારી ચૂંટણી કે આ પાટીદાર સમાજના નેતાઓ આપને નડે નહીં એટલા માટે અત્યારે એનું પ્રી પ્લાનિંગ ચાલે છે.
હમ
અને કાયદેસર તમે જોવો, મારા પહેલા વિડીયો થી છેલ્લા વિડીયો, પંદર દિવસ પહેલા જ મેં વિડીયો મૂક્યો હતો કે ભારતીય જનતા પાર્ટી પાટીદાર સમાજને ખતમ કરશે, અને ઈ જ ચોટ ઉપર આવી ગયો.
હમ
હવે ભરત બોઘરા શું કરો? ભરત બોઘરાએ તો નિવેદન આપી દીધું કે ભાઈ મારું નામ ખુલ્યું તો હું જાહેર જીવન મૂકી દઈશ.
ભારતીય જનતા પાર્ટીએ તો પાટીદાર સમાજમાંથી મુખ્યમંત્રી બનાવ્યા છે. અત્યારે હાલના મુખ્યમંત્રી છે એ પણ ભારતીય જનતા પાર્ટીના છે. હાર્દિક પટેલે જે પાટીદાર સમાજમાંથી આવે છે તેમને આટલો વિરોધ કર્યો છતાં એમને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી, ધારાસભ્ય બને, આવનારા સમયમાં કદાચ મંત્રી પણ બને. એ સિવાય જયેશ રાદડિયાને ટિકિટ આપેલી છે. તો પાટીદાર સમાજનું પ્રભુત્વ ભાજપમાં રહ્યું છે, તો પછી ભાજપ આ પ્રકારનું કૃત્ય કરી શકે એવું કઈ રીતે કહી શકો?
પાટીદાર સમાજનું પ્રભુત્વ ભાજપમાં રહ્યું હતું, હવે નથી સાહેબ. કેબિનેટમાં જયેશભાઈને સ્થાન આપવાનું હતું ને ત્યારે જયેશભાઈને કમિટમેન્ટ થઈ હતી કે ભાઈ તમને અમે સાંસદની ટિકિટ આપશું, જે આ વખતે કપાણી.
હમ હમ
ભરત બોઘરાએ જયારે કેડી પરવાડિયા હોસ્પિટલનું ઉદઘાટન કર્યું, મોદી સાહેબ આવ્યા હતા, ત્યારે એમની કમિટમેન્ટ હતી કે ભાઈ રાજકોટ સીટ ઉપર આપણે મોહનભાઈ કુંડારિયાને હટાવી અને ભરત બોઘરાને ટિકિટ આપવામાં, આ બધું કમિટમેન્ટ હતું સાહેબ.
હમ હમ
પણ ક્યાંથી હૈલું, ક્યાંથી ચૂક્યું? અને તમે પાટીદાર સમાજના મુખ્યમંત્રીની વાત કરતા હોય તો મુખ્યમંત્રી આપણા કેવા છે? મૃદુ અને મક્કમ.
હમ
મક્કમ તો ભાજપ સાથે, મૃદુનો અર્થ શું થાય?
આપણા એટલે તમારા, તમે પણ ભાજપમાં છો.
કે રિમોટ. મારી વાત સાંભળો, મૃદુ એટલે કોણ? રિમોટ. આવા અમારા પાટીદાર સમાજના મુખ્યમંત્રી નથી જોતા. બિહાર દો ચૂંટણીને ભૂતને બિહાર દો.
હમ
હમણાં અમારા પાટીદાર સમાજનો એવો કોક આમ જોશીલા નેતા, એને મુખ્યમંત્રીનું પદ દે, દઈ દો નરેશભાઈને.
હમ
કેમ નથી દેતા?
હમ
નરેશભાઈ કીધું ના થનગને છે.
હમ
નરેશભાઈ નરેન્દ્ર મોદી સાહેબને ધજા ચડાવવાનું આમંત્રણ દેવાઈ જાય, આ નરેશ નરેશભાઈ નથી દેતા. એને ખબર છે કે આજે દોઢ કરોડ મત છે, સવા કરોડ પાટીદારના સૌરાષ્ટ્ર ગુજરાતનું મત છે, એ બધાય હાથમાંથી વહી જાય. આ પણ એક પ્લાનિંગ હોય
હમ ભાવિન ગજેરા જે છે ભારતીય જનતા પાર્ટીમાં રહીને કોંગ્રેસ માટે કામ કરે છે એવો આરોપ જે છે લોકો લગાવી રહ્યા છે, ભાજપના નેતાઓ, અને એના કારણે મીડિયામાં આવીને બફાટ કરે છે. આ પ્રકારનો કોઈ વિવાદ ભાજપમાં છે નથી, ભાજપના લોકોને એવું કહેવું છે. શું કહેશો?
છે. આમાં કેવું છે, મારી હજી ઉંમર નથી સાંસદ લડવાની, ધારાસભ્ય લડવાની, હું બનીને શું કરવાનું?
હમ હમ હમ
અને કોંગ્રેસનો એવું કોઈ કદાવર નથી કે તું ભાજપનું, આ કોંગ્રેસનું કામ. બીજો માણસ એટલો વિચાર, કોંગ્રેસ પાસે કોઈ માણસ નથી મને બોલાવીને આમાં આમ મૂકે.
હમ
મારી એવી ઓકાત શું? પણ આ બધું કેવું છે કે ભાઈ મારા ઘરની અંદર મારી મારી બાયડીનો ડખો હોય તો એ મારા ઘર પૂરતો સીમિત, એ બાજુવાળાને ખબર ન હોય.
હમ હમ હમ
ભારતીય જનતા પાર્ટી એવી છે કે એની અંદરનો અંદરનો ડખો એની અંદરના જ ખબર હોય, એટલી તો એ ચાપલુસી પાર્ટી, એ બહાર ખબર પડવા દેતી નથી.
હમ
અને કોંગ્રેસની અંદર એક નેતા ખાલી બીજા નેતાને ગાળ દે ને આખા ભારતની અંદર એનો વિડીયો વાયરલ.
હમ હમ
આ કોંગ્રેસની કમજોરી, એટલા માટે કોંગ્રેસનું ઉઘાડું થઈ જાય છે અને ભારતીય જનતા પાર્ટી ચાદર ઓઢીને બધું કરે છે.
હમ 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 પણ તમે તમારા જ નેતાનો વિરોધ કરશો, ધારો કે પાર્ટીએ ઉમેદવાર બદલ્યો નહીં પોરબંદર બેઠકનો અને મનસુખભાઈ ભાઈને જ રાખ્યા, હવે કદાચ એમને થોડા એક બે દિવસમાં એ કદાચ ફોર્મ ભરવા પણ જશે, જો એ જ ઉમેદવાર રાખ્યો ને તમે આ જ પ્રકારની વિરોધ કરતા રહેશો તો અલ્ટિમેટલી તો ભાજપને નુકસાન થઈ થશે.
એમાં કોઈ નવાઈની વાત છે જ નહીં. અને અમે તો ચોખ્ખું કહી છે, હા, સો ટકા ભાજપને અમે શું કહી છીએ, ભારતીય જનતા પાર્ટી મનસુખ માંડવિયાને નથી બદલાવતી, ભારતીય જનતા પાર્ટી એને કાયમી રાખે છે.
હમ હમ
તો અમે ભારતીય જનતા પાર્ટીમાં જ રહેશું. અમને સસ્પેન્ડ કરવો હોય તો સસ્પેન્ડ કરે, પણ લલિત વસોયાને જીતાડશું. જી સી આર પાટીલ એવી હવા કરે છે, બુથ મેનેજમેન્ટ મારા બાપનું છે, ભારતીય જનતા પાર્ટી પાસે સવા ત્રણ કરોડ ને અઢી કરોડ મતદાન છે, તો અમારામાં સાહેબ બુદ્ધિ છે, જે બુદ્ધિ કોંગ્રેસને નથી એ અમે એને આપ કે ભાઈ બુથ મેનેજમેન્ટ કેમ કરવું એમ.
હમ
એ ત્રણ જણા પકડીને મતદાન કરાવતો હોય તો અમને ચાર જણા પકડીને મતદાન કરાવે, કાંઈ રેવા દઈએ તો.
હમ
પણ જે હું તમને કહું છું આ લાઈવ ના માધ્યમથી કે આનું પરિણામ બહુ ખરાબ હોવાનું છે. બે હજાર ચાર રિપીટ થાય છે ગુજરાતની અંદર. જે લોકોને મનની અંદર એવો પાકો હોય કે બુથ મેનેજમેન્ટ ભારતીય જનતા પાર્ટી જીતી જાય, લોકોથી જીતી જાય, આ બે હજાર ચાર રિપીટ થવાનું છે. પરેશ ધાનાણીના શબ્દો મને દિલમાં ખૂંચે છે અત્યારે કે છવ્વીસ માંથી છવ્વીસ પાંચ લાખ તો ગયા. એક વસ્તુ વિચારો, મારી વાત સાંભળો, મનસુખ માંડવિયાને સાડા પાંચ લાખની લીડ ઉપર મળતી ત્યારે એની ટિકિટ બહાર પડી ને ત્યારે બધા નેતાઓને એમ હતું મનસુખ માંડવિયા સૌથી વધારે લીડ કાઢશે.
હમ હમ હમ
પહેલો વિડીયો મારો ગયો, સ્થાનિકમાં વિરોધ થયો, સ્થાનિક લોકોએ પોસ્ટ ચડાવી, બેનર લાગ્યા, પત્રિકા કાંડ થયો, મનસુખભાઈની લીડ એક લાખ અંદર આવી ગઈ.
હમ હમ હમ
સમજો તમે, આનાથી આટલું પ્રભુત્વ પડતું હોય તો મારો એવો વિચાર છે કે જો ભારતીય જનતા પાર્ટીમાં રહીને ચૂપ બેહવું એના કરતા વિરોધ કરવો સારો, અને આપણે આપણો નેતા બેહાડવો બહુ.
એટલે તમે કોંગ્રેસના પરેશ ધાનાણીને છે એની એના વખાણ કરો છો, સ્થાનિક તમારા નેતા લલિત વસોયાના વખાણ કરીને તેમને જીતાડવાની પણ વાત કરો છો. ભાજપમાં શિસ્તતાની પણ એક જે છે એક લિમિટ છે કે એક હદ સુધી તમને ભાજપ જે છે એ સહન કરે, પછી શિસ્તના બહાનું આપીને અથવા તો કોઈ પણ કારણ આપીને ભાજપમાંથી હાંકી કાઢે. અત્યાર સુધી ભાજપ તરફથી કોઈ પણ પ્રકારનો તમને મેસેજ પહોંચાડવામાં આવ્યો છે કે આ પ્રકારનું જે વર્તન છે શિસ્ત ભંગ કરી રહ્યું છે?
ઘણા બધા નેતાઓના ફોન આવ્યા છે, અમારા સ્થાનિક નેતાઓના, હું તમને કહી ના શકું, ફોન આવ્યા કે ભાઈ રહેવા દ્યો, આપણા પાટીદાર સમાજના નેતા છે, આ છે.
હમ હમ
પણ મારો કહેવાનો મતલબ એ છે, એ બધા નેતાઓ છે, ચૂંટણી પતી જાય એટલે બધા ભેગા જ થવાના.
હમ હમ
અમારે સામાન્ય જનતાને શું કરવાનું?
હમ
એટલે ભારતીય જનતા પાર્ટીમાંથી ફોન આવ્યા હતા, એમને પણ ચોખ્ખું કહી દેવામાં આવ્યું કે અમારો આ ધંધો નથી, આ ધંધો તમારો છે.
હમ હમ
ચૂંટણી આવશે અમારા નેતાની, અમે ક્યાં કહીએ અમને ટિકિટ દો કે અમારા માણસને ટિકિટ દો, તમે તમારા માણસને પણ સ્થાનિકને દો.
બરાબર.
એ પ્રકારની અમારે બે ત્રણ વાર બેઠક થઈ છે ભાજપ.
હમ
આપણી કોઈ એવી વાત જ નથી કે ભાઈ લાલચમાં આવવું કે સેટિંગ કરવું કે એનાથી કોઈ મતલબ જ નથી ને સાહેબ, કે જાહેર જીવનમાં જીવવા વાળા છે.
હમ ઓકે, તો આ હતા ભાવિન ગજેરા. ભાવિન ગજેરા એટલે કે બન્ની ગજેરા હાલ જે છે પોરબંદર બેઠકને લઈને જે વિવાદ સામે આવી રહ્યો છે તેના આમ કહી શકાય કેન્દ્ર બિંદુ છે. તેમને પોસ્ટર લગાવ્યા હતા. તેમની માંગ છે કે સ્થાનિક કક્ષાના જે નેતાઓ છે તેમને ત્યાંથી ટિકિટ આપવામાં આવે અને આવનારા સમયમાં હવે જે રાજકોટ સિવાય અન્ય જે કેટલીક ચર્ચાસ્પદ બેઠકો હતી તેમાં વધુ એક બેઠકનો ઉમેરો થયો છે. પોરબંદર બેઠક ઉપર પર પણ રાજકારણ ગરમાયું છે અને ખુદ ભાજપના જ નેતા જે છે એ મનસુખ માંડવિયાનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે એ જોવાનું રહ્યું કે આવનારા સમયમાં આ બેઠક જે છે કેટલી રસપ્રદ બની રહે. જોતા રહો મિજાજ.